નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં લોકલ અને નિકાસના વેપારોનો અભાવ છે. ભાવમાં પચીસથી લઈને ચાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુમાં જાન્યુઆરી મહિનામાં આવી ગયો હોવા છતાં પણ નિકાસના વેપારો ન હોવાથી તેજી આવવી મુશ્કેલ બની છે. જીરું બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને હાજર બજારમાં વીસ કિલોએ પચીસથી લઈને ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો હતો. જીરુના નિકાસના ભાવ થોડા ઘટ્યા હોવાથી પણ ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે વાવેતર ભલે ગત વર્ષની તુલનાએ ઘટ્યું હોવાથી, પરંતુ ઓલ ઓવર વાવેતર છેલ્લા ત્રણ વર્ષની તુલનાએ વધારો થયો છે હોવાથી જીરુમાં જે કોઈ ખાસ મુવમેન્ટ જોવા મળી નથી અને એવરેજ અત્યારે જે પચીસ લાખ બોરી ઉપર જાય તેવી સંભાવનાઓ છે, જેને જેના પગલે જીરું બજારમાં એવરેજ ભાવ નરમ રહે તેવી ધારણાઓ છે. ફેબ્રુઆરીની અંતમાં રમઝાનની શરૂઆત થાય, આ પરિણામે જે રમઝાનની માંગ જાન્યુઆરીમાં નીકળે તેવી ધારણાઓ છે, પરંતુ હજી સુધી આવી નથી. આગામી દિવસોની અંદર જીરુના નિકાસના વેપારો આવશે તો બજારમાં ટેકો મળે મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો સોથી ઘટીને ચોવીસ હજાર ત્રણસો ને પચાસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરુનો વાયદો ચોવીસ હજારની સપાટી ન તોડે ત્યાં સુધી વધુ ઘટાડો થાય તેવી સંભાવનાઓ દેખાતી નથી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.